નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
યુપીના લખનૌમાં એક પુત્રએ તેના સગા માતા પિતાની હથોડા મારીને હત્યા કરી દેતા ચકચાર મચી હતી. જબરુલી ગામમાં એક યુવકે પોતાના જ માતા પિતાને હથોડીથી મારીને મારી નાખ્યા. આ ભયંકર ગુનો કર્યા પછી આરોપી ભાગી ગયો. પોલીસે નાના દીકરાની ફરિયાદ પર કેસ નોંધ્યો છે અને આરોપીની શોધ ચાલુ છે. પ્રાથમિક તપાસમાં આ ડબલ મર્ડર પાછળ મિલકતનો વિવાદ કારણભૂત હોવાનું કહેવાય છે. મોહનલાલગંજ પોલીસ સ્ટેશન વિસ્તારના જબરુલી ગામના રહેવાસી 70 વર્ષીય જગદીશ વર્મા અને તેમની 68 વર્ષીય પત્ની શિવપ્યારીની હત્યાએ આખા ગામમાં શોકની લહેર ફેલાવી દીધી છે. જગદીશ વર્મા વ્યવસાયે લુહાર હતા અને તેમને બે પુત્રો હતા. મોટો પુત્ર બ્રિશકિત ઉર્ફે લાલા અને નાનો પુત્ર દેવદત્ત. છેલ્લા કેટલાક સમયથી મોટા દીકરા બ્રિશક્તિ સાથે મિલકતને લઈને વિવાદ ચાલી રહ્યો હતો, જેના કારણે ઘણીવાર ઝઘડા થયા હતા. શનિવારે મોડી રાત્રે આ જ વિવાદને લઈને ઝઘડો થયો હતો, જે ધીમે ધીમે હિંસક લડાઈમાં ફેરવાઈ ગયો. ગુસ્સામાં બ્રિશક્તિએ હથોડો ઉપાડ્યો હતો અને માતા પિતા પર જીવલેણ પ્રહારો કર્યા હતા. આ દરમિયાન માતા પિતા ચીસો પાડતા રહ્યા હતા, પરંતુ આરોપીએ કોઈ દયા દાખવી નહોતી. વૃદ્ધ દંપતીની ચીસો સાંભળીને નજીકના લોકો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તાત્કાલિક પોલીસને જાણ કરી. ગંભીર રીતે ઘાયલ જગદીશ અને શિવપ્યારીને મોહનલાલગંજ કોમ્યુનિટી હેલ્થ સેન્ટર લઈ જવામાં આવ્યા, જ્યાંથી તેમને ટ્રોમા સેન્ટરમાં રિફર કરવામાં આવ્યા. સારવાર દરમિયાન બંનેના મોત થયા હતા. મોહનલાલગંજના એસપી રજનીશ વર્માએ જણાવ્યું હતું કે હત્યા બાદ આરોપી ફરાર થઈ ગયો છે, પરંતુ પોલીસ ટીમો તેને પકડવા માટે સતત દરોડા પાડી રહી છે. ટૂંક સમયમાં તેની ધરપકડ કરવામાં આવશે. આ બેવડી હત્યાથી સમગ્ર વિસ્તારમાં સનસનાટી મચી ગઈ છે. ગ્રામજનો હજુ પણ આઘાતમાં છે અને આરોપીઓની તાત્કાલિક ધરપકડની માંગ કરી રહ્યા છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.